એની બોન છાપો હું કરું એમ. એક તે કોઈ માલ સેટિંગ નહીં થતો. એક આ બેર કરીને તેનો માલ સેટિંગ નહીં થાય ને કઈ ઠેકાણા વગરનું. બૈરા વગરનો હતો ને તેમાં તાજો માલ સેટિંગ થતી. બૈરું આવ્યું ને તે દાડના માલ જ સેટિંગ નહીં થાય. શું કરવાનું? હા, કાદુક માલ હોય ને ત્યારથી પટાવે તેની વાહે ફરે, કઈ મજા નહીં આવી રહ્યો માલ વગર એમ. એક તો બૈર હજુ ભારી કોરખી જડી ગઈ કૂતરી છે એમ. અરે તું વાત જવા દે, તેન જરીક આવે ને હું છેટી છેટી ના હતો એમ કેનો માલ અસલ પટે કરીને શું કરવાનું હવે એમ.
હું ઉભો રહ્યા કરે, તને કઈ કામકાજ છે કે નહીં ઘરનું?
ઘેરનું કામ હું થોડો કરી દઉં, તમે બૈરા કરો કે હું?
તે બીજું કામ નહીં હોય?
હું કામકાજ હોય મારા વગર હોતે આમ બૈરાનું કામ રાંધવાનું કે મારું કામ રાંધવાનું? હું થોડો ઘરમાં ભરેલ છું લે.
પણ કઈક શાક બકાલું કરો, શાક બકાલું કરો, તારે સિરવા લગાય કે નહીં લગાય એમ બૈરને?
શાક બકાલો બકાલો તો હું શીરવા લાગી હા સુલામ તમને બૈરામ.
તો કેર કરી રહ્યો એવડા બધા રોટલા એમ.
આ રોટલા કરવામાં તાર હું તાર રોટલા કરવાના કે માર કરવાના?
તારી પેલી બોન આવીને પોરિયા ઠેક લઈને પડી ને તેના રોટલા હું થાવી થાકી જાઉં.
હા
તારી પેલી બોન આવીને પડી ને તેના સોદેલા ઠીક રોટલા લઈને કરી કરીને થાકી જાઉં.
હા,
તે હું આવી ગઈ તો શું થઈ ગયું?
પણ તારા પોરિયા ભારે ખાઈને તારા ત્યાં હગે ભારે મને ગમે નહીં જરી બી.
તને રોટલા કરવા તો થાળો લઈને ફરી રહી, એમાં તને શું થઈ ગયું એમ?
તે તું લઈને ફરે રે, બાકી એક દન તું ફરે કાયમ માર પેલા તારા ઈબા નથી કરી કરીને આલો ટડાને સાગણા બટા બટા
રોટલા તો
પણ માર ભાઈ, પણ ભાઈ રે એટલે જ આવવું પડે કે નહીં આવવું પડે?
માંગ્યા કરે.
હે આવે તેના માણસ થોડું બજાય એમ.
તે આવું પડે પણ તે એવા
તું હતી એક છે ને બજાવવા બેસી
થોડા ઘણા સોદેલા લઈને આવી જાય, થોડા મેળીને આવતા કે એના બાને આવીને પડ રે.
તે તારો પરિયા તારો રે
મારા પરે તો હું અહીં નહીં રાખું, મારા બાને જાતી હતી.
હા જાય ને.
તે હું લાવું ગમે એ કરું, પણ તારું નથી ખાતી ને, હું મારા ભાઈ નું ખાઈ રહી ને.
હે
તારો ભાઈ કાં તને કરીને આલી કરીને હું આલી રહી? તારા ભાઈ મેળવીને આલી જશે તને કઈ એકદમ
આ હે ખવડાવી
તે ખવાડી જ રહેશે મારા ભાઈ.
હું ખવાડી દે રોટલા અહીંયા કરીને આલે.
રહ્યો. હા રોટલા ભલે તું કરીને આલે પણ બધું હું લાવું જ ખરો કે મીંડવી મીંડવી ને એમ.
આવી ડાહી કરે નાની આ રાખી મેલીને મોકલતા તેના ધણીના ઘેર.
પણ આવે જાય આવડે આ રે તમે રે વરા થઈ ગયો.
ઘેર જાય ને વરા થઈ ગયું હાવ જાતા જાતા.
એ ધાવ તઈ કામ નહીં મળે તેને હારા થોડું ઘણું કામ કરવા જ લાગી રહી કે આપણું ને એમ.
તે હું આ કામ તો કરી આલી કે તમને.
હે
તઈ પેલા ડોહા ભૂકે મરે ના ખાવ ખરાઈ દઈ કઈ નાકની વાહણે એવું લાગી જા ફેર.
આ નહીં લાગે એમ તઈ કામ ઘણું તે કરે.
હું છે ને દાદા આ નાહી જવાની છે આખો તને તારી બિયર છે ને બાજે કરે.
એ આ નહીં બાજે રે એ શું જાય.
પણ રોટલા ને બધું ધો કરી નાખું, એ ખાલી ખાવા હતી બટી થાય છે.
હે આમ એમ તો કઈ ને કઈ ને કરવા લાગે એટલું જ ઘણું કહેવાય, પણ આવેલું માણા કહેવાય.
પણ એ છે ને ખાટલે પહેલી તરે આવી ત્યારનું છે ને કાટરું એની આઈ કેમ મોટું કરી છે કઈ ખબર નથી પડતી.
હા પણ આ તું વિચાર, અરે હા તું છે ને તઈ જાય ને હે તઈ
પણ તારી આઈ તને કેમ મોટી કરી આ બોલવામાં આવી બધી?
એ મને મોટી જ કરીને હું કામ કેવી કરું છું કે
હા ના આવીને એટલું બધું બોલે નહીં તાર.
બોલવું જ પડે ને.
તઈ જઈને આપણું તઈ જાવ તઈ તું નહીં જઈને ભરે કઈ તઈ જાય તો નહીં તો શું ભરાઈ જાય એ વાત કરે.
હું દેખે તને ચાલ આ એક વરાહ તો આવીને પડી ડોબા જેવો.
ભલે એકદમ.
હા, તો છે ને તારા ધણીને ઘેર તું બાઈ સાલવા મના મારી મોહન નત લાગે હાથે. કામ કરી કરીને હું થાકી રહી.
તું સોલી ખવાડી ખવાડીને જાડી કર રહી મન.
પણ તારી અહીં બાઈ લાડનું ટેવાડીને આવું કર રહી કે પેલી માર ડોબો હોય રહ્યો ઘેર, તેની હારું આવીને પડ્યું ખાવા હારું.
પણ તારો સોલો ડોબો ઈ માર બાહને લાયા ને.
પણ સાકરે કે તારો બા કરે, હું કરું કે તારો બા કરે?
તે પણ મારે યા હતી ખોડ ને નાખે.
તારે અહીંયા તે પેલી જત ખાવા લે તારે તો વાટકો. એક કામ કર તું છે ને બાઈ, તારા પોરિયા અડધા રે ને અડધા તઈ મેલી આવ અને બે કઈ રાખ, ફેર આ પડ રે તોને.
દાવો ખાતા તમને પહેલ અસલ લાગ્યો અને
દાવો ભાઈ આ દાવો ખાઈ ગયા, મેં સોલો દાવો ખાધો એ.
પણ તેમાં તમને અસલ લાગી ને, આ તો પોરિયા એવું લઈને આવું એટલે તમે બધા જો ને.
કોમ આપના પોરિયા શું કરવાનું?
તેના પૈસા ને તન 2 કિલો સાંદી લઈ આલી.
કઈ શાંતિ પહેરણ લગાઈ રહી, બુટીનો વાળ નથી બા, બુટિયા બી નથી માર હજુ.
હા, બુટિયા પણ તે લીધેલી જ ખરી કે તેના પૈસા ની એમ. એ ફેર પાછી વેચ નાખે ગમે એમ કરી, પણ તેમાં લીધેલી જ ખરી કે તેના પૈસા ની એમ.
આવ કઈ 5-10 આદમી ભેળા કરી અને આને મોકલ્યો. હાવ આ ડાહો ડાહો આ થઈ રહે.
નાહી જવાની છે તો આખો દન બજાયા
તો એના ખાવા વાળા ત્યાં બજાયા કરે, નહીં આવે નહીં મારી હાથ બજાય.
અરે હું હવે મેં ક્યાં છે હવે આખો દન માથાકૂટ કર્યા કરે તો આ હું થાકી ગયો તાર તે હતી.
તે ચાલ દાદા, હું તૈયાર થઈ રહી, મને મેકી આવ.
એકદમ.
હવે આવાજમાં ના નકળો તમે થાકી રહી તમારથી હું.
હો, મેં
આની આ પડ રે ડોબું ડોબું આની આ પડ રે.
આખો દન તે હા.
અને ખાવા પીવાનું બધું માર કરીને આલવાનું.
એ રાવ કરવો પડે, આવેલું માણા કહેવાય તો તન આવે નહીં આવે જરીક બજાતા.
મન શરમ કશાની નહીં આવે.
આખો દન બજાયા કરે તો એમ બજાવવાનું નહીં હોય કોઈ દન કઈ વાત કરે.
ઇન મેલી હોય એના ધણીને ઘેર.
મેલી હવે પણ આવે આપણે ઘેર માણા કહેવાય. હવે આપણો બી જઈએ ખરા કીધા.
એ પારકું માણા કહેવાય, આપણું નહીં કહેવાય. હા.
પારકો પણ આપણો જઈને ખરા કીધા બી એમ. આપણે ત્યાં જઈને તન જતા એમ રપટાવે.
હું કૂતરાના ઘેર જામ કી ઈ માણસનું ઘર ગયું.
અરે તારા બાંધતા તો જાય તને એમ જાતા રપટાવે તો તને કેવું લાગે હવે એમ ભૂંડું નહીં લાગે?
જાતા નહીં કોઈ નહીં રપટાવે, વરા થઈ ગયું પડીને.
તો વરા થઈ ગયો પણ એ તો હાવ જાઉં દોરો ખાય ત્યાં દોરો ખાય, આપણે તો જબરજસ્તી નહીં મોકલે, એને જવાની છે જાય એમ.
પણ એકલું પડે તો પોરિયા ઠીક લઈને પડે, હું કે તો થાબી થાબી માર ખેતરનું કામ નહીં ખૂટે.
અરે પોરિયા પણ પોરિયા તઈ કોને કન મેકીને આવે, તઈ બી કરીને આલે એવું હોવું જોઈએ ને પોરિયાને. હા છે તઈ હવે ખાતે પડ રે.
તઈ તઈ એ બધા પેલા ડોહા હાથે ડોહા કોઈ પાળ બાંધે.
એ રામ. બજાતા બજાય ગમે એમ કરે, આપણે શું છે?
હું એમને આજ ખાવા કરવાની નથી, એ જેવી તેવી જાહે ને અહીંથી તેનું ખાવા કરવાની છે.
એ કરે રે હવે કે રાંધે તાર હાણું સિરીન રાંધવા મન તું એ હેલી રોટલા ને એવું કરવા મંડી જાય.
ખાઈ ખાઈને એ જાડી કેવી થાય રહી, પાટો ને પાટું થઈ રહી જાડી.
એ જાડી અહીંયા આપણે ઘેર આવીને નથી થઈ, એને ઘેર થઈ જાડી.
આ તારી અહીં પાસે જાડી કરે છે, પેલું ડોબું હોય રહ્યું, મન ઘી ની હાલે હું બહાર કૂકી રહી.
હો.
આખા એટલા પોરિયા જણે આના જણે નાની ખાઈ નાની હગી ગઈ.
આને આ ખાઈને હગી દે, આ કઈ ઘરમાં ને ઘરમાં નહીં હગ્યા, કોતડામાં જઈને હગ્યા હે કે વાત કરે તો સુધી ચાલો.
કોતડા કામ ધંધો નહીં હોય તમે જાવા માંડો અહીં.
હો, તો રાંધવા માંડ, હું જઈ રહ્યો એમ મારે.
હું નાહી જામ. હું રાંધેવી નહીં મળે, આજ કોઈ જવાની છે.
હું પેલું હેલી એ કરતો આવું જરીક એમ.
હું તો તારી બુનને મેલી આવું પછી રોટલા બનાવ કે.
હો. હો, હું મેલી આવું છે, તું જા રાંધવા માંડ હેણો જા.
હા, મેલી આવ અને ડોહા એના વાત કરતો આવજે અને આવવાના જ દો આજથી.
હવે હું વાત કરતા હોય ને પાછો આવા દીધા બે વાર સારું એમ કીને નહીં આવું છે, કામ કરવા લાગે અસલ લાગે.
કામ કામ કર રહી, ખાટે બહી રહેશે એ.
આખો દન ખેતરમાં કામ કરે તો એમ કરે કે એમ.
શેઠાણી જો.
ચાલ તો હું મેકી આવું, તું રાંધવા માંડ જવે ને.
હા, મેલી ના આવ.
હો.
તો સાપી જ બહે.
સા તો પીવી પડે, કાં તો બાટલી હાટલી હતી નહીં પીવી જાણ તો હજુ સા નથી પીવે.
એનો ડોહા તાજો થવા આવે તે પેલી પાછી દોડીને આવે તાજી.
કાં તો બાટલી હાટલી ત્યાં આણીને આલે હે તો પીવે કે ગમેડો બાટલી લાવે તો નહીં પીવે.
હો, જા.
કદાચ પેલે હાણો હતી બના દે ખાઈ નથી આવે હું મારો નક્કી નતું.
ગમેડો કાં લાવે એવો છે તે ભારી રૂપાળો.
હવે લાવે હે કે નહીં? આયો ખાડો કરીને લાવે હે દાદીઓ હારો આયો કરીને. હવે તો તા પેલું હાણું રાંધવા મને પેલા ટામેટા શેરીને
આજ તો મને તાવ માતો ભારી આવે છે, ખુશ જવા છે.
તાવ માથો ને ટામેટાની કઢી ઘોળ દીજે, હું જઈ રહ્યો.
હો જા, ટમેટાની કઢી કઈ ઘોળવા જઈએ નાહી જાય તો અસલ એક લાવીને બનાવો કે બજારથી આકી તો તને ખાવા નહીં જડે, આખું ડબ્બા જેવું થઈ જાય. એને હાલવાનું ખાવા કાયમનું કાયમ એની આઈ બહા ટેવાડી મેલી એવું ડાહુ પોરિયા લઈને પડ રે. હા, શું કરવા મને બના દે આ આકી લાવીને ખાવ. કામ નહીં કરે ને ઓજગ્યું કાટરું આનું આ પડ રે. પોરિયા ઠીક લઈને લાકડા લઈ આવવા દે હાથે ખાવા બના દે આ દે.